મિત્રો, તમને એમ હશે કે ભારતનો સૌથી જૂનો અને મહાન પર્વત હિમાલય છે, પણ તમે ખોટા છો. હિમાલય તો હજુ કાલે જન્મેલું બાળક છે. ભારત પાસે એક એવો પર્વત છે જેણે ડાયનોસોરનો યુગ જોયો છે, જેણે ધરતીને બનતી જોઈ છે. આ પર્વત છે અરવલ્લી, જે હજારો વર્ષોથી ભારતની ઢાલ બનીને ઊભો છે. પણ આજે આજે આ ઢાલ તૂટી રહી છે. આ ઢાલ તૂટી રહી છે. સુપ્રીમ કોર્ટે પૂછ્યું છે કે પહાડો ક્યાં ગયા? શું હનુમાનજી આવીને પહાડ ઉપાડી ગયા? શું છે અરવલ્લીનું કાળું સત્ય? અને જો અરવલ્લી ખતમ થઈ ગઈ તો શું દિલ્હી અને ગુજરાત રણમાં ફેરવાઈ જશે? આજનો આ વિડિયો તમારા રૂવાડા ઊભા કરી દેશે. વાત છે આજથી સાડા ત્રણસો કરોડ વર્ષ પહેલાંની. ત્યારે પૃથ્વી પર જીવન પણ નહોતું, માત્ર લાવા અને આગ હતી. તે સમયે જન્મ થયો અરવલ્લીનો. વૈજ્ઞાનિકો કહે છે કે એક જમાનામાં અરવલ્લીની ઊંચાઈ માઉન્ટ એવરેસ્ટ કરતાં પણ વધારે હતી. વિચાર કરો, કેટલો વિશાળ હશે આ પર્વત. સમય વીતતો ગયો, વરસાદ અને પવને આ પહાડોને ઘસી નાખ્યા, પણ તેમ છતાં ગુજરાતના ખેડબ્રહ્માથી લઈને છેક દિલ્હીના રાયસીના હિલ સુધી છસો બાણું કિલોમીટર લાંબી આ દિવાલ આજે પણ અડીખમ ઊભી છે. તમને થશે કે આ તો પથ્થર છે, તેમાં શું મોટી વાત? પણ ના, જો અરવલ્લી ન હોત તો મેવાડનો ઇતિહાસ કંઈક અલગ હોત. જ્યારે અકબરની સેના ચિત્તોડ પર તૂટી પડી ત્યારે મહારાણા પ્રતાપને આશરો કોણે આપ્યો? આ અરવલ્લીની ગુફાઓએ. દુનિયાની બીજી સૌથી લાંબી દિવાલ કુંભલગઢ ક્યાં આવેલી છે? અરવલ્લીની ટોચ પર. હલ્દી ઘાટીનો લોહી કોણે સાચવી રાખ્યું છે? આ જ પથ્થરોએ. આ પર્વત માત્ર માટીનો ઢગલો નથી, આ આપણા શૌર્યનો સાક્ષી છે. પણ જે કામ મુગલો અને અંગ્રેજો ન કરી શક્યા તે કામ આપણા લોભે કરી નાખ્યું. છેલ્લા છેલ્લા પચાસ વર્ષમાં આપણે અરવલ્લીના ત્રીસ ટકા પહાડોને જડમૂળથી ઉખાડી ફેંક્યા છે. શા માટે? માત્ર પથ્થર અને આરસ પહાણ માટે. રાજસ્થાન અને હરિયાણા બોર્ડર પર તો સો સો ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. સેટેલાઇટ ઇમેજ જુઓ, જ્યાં પહેલાં લીલાછમ જંગલો હતા ત્યાં આજે માત્ર કોન્ક્રીટના જંગલો છે. સુપ્રીમ કોર્ટ પણ ચોંકી ગયું હતું જ્યારે તેમને ખબર પડી કે નકશા પર એકત્રીસ પહાડો હતા, પણ જમીન પર જોવા ગયા તો ત્યાં મેદાન હતું. પહાડો ચોરાઈ ગયા છે મિત્રો. હવે સાંભળો સૌથી ડરામણી વાત. અરવલ્લીનું સૌથી મોટું કામ શું છે ખબર છે? પશ્ચિમમાં આવેલું થારનું રણ આગળ વધવા માંગે છે, પણ આ અરવલ્લીની દિવાલ તેને રોકી રાખે છે. જે દિવસે આ દિવાલ તૂટી ગઈ તે દિવસે રેતીના તોફાનો દિલ્હી, હરિયાણા અને ઉત્તર પ્રદેશને ગમરોળી નાખશે. વૈજ્ઞાનિકો ચેતવણી આપી ચૂક્યા છે કે જો અરવલ્લી ખતમ થઈ તો ઉત્તર ભારત અને ગુજરાતમાં પાણીના તળ પાતાળમાં જતા રહેશે. આપણે આપણા બાળકોને વારસામાં શું આપીશું? લીલાછમ ખેતરો કે પછી સૂકું ભઠ્ઠ રણ?
પ્રકૃતિ જ્યારે બદલો લે છે ત્યારે કોઈ ટેકનોલોજી કામ નથી આવતી. સરકાર હવે ગ્રીન વોલ ઓફ ઇન્ડિયા બનાવવાની વાતો કરે છે, પણ શું તે તૂટેલા પહાડોની જગ્યા લઈ શકશે? મિત્રો, આ વિડિયો બનાવવાનો હેતુ માત્ર ડરાવવાનો નથી, પણ જગાડવાનો છે. અરવલ્લી એ ભારતનું ફેફસું છે અને તે કેન્સરગ્રસ્ત થઈ ગયું છે. તમને શું લાગે છે, આપણે વિકાસના નામે વિનાશ નોતરી રહ્યા છીએ? કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. જો તમે પણ પ્રકૃતિને પ્રેમ કરતા હો તો આ વિડિયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.